બોલો શ્રી જોગણી માત કી જય. પ્રેમ સે બોલો પતે હર હર મહાદેવ. સૌ પ્રથમ તો એમઆરએસ પરિવારના ઉપસ્થિત તમામ નાના મોટા ભાઈઓ સૌનું, મને અહીંયા આજ તો ઘનશ્યામભાઈએ મને કીધું પણ નથી અને તાલુકા પ્રમુખની જાહેરાત પણ કરી દીધી. એટલે આમ તો સમાજ સાથે રાજકીય ક્ષેત્રે હું છેલ્લા દસેક વર્ષથી સંકળાયેલો છું. મહેસાણા તાલુકાના મંડળોએ પણ મને ઇન્વોલ્વ કરવા માટે ઘણી વખત આપ્યું હતું, પણ મેં એવું વિચાર્યું હતું કે હું સમાજ સેવા મારાથી શક્ય છે એટલી જ કરીશ, પણ કોઈ મંડળ કે કોઈ સંગઠન સાથે હું નહીં જોડાઉં. પણ જ્યારે અમે ઉજ્જૈનનું મને આમંત્રણ આપ્યું ઘનશ્યામભાઈએ, અને આજે પણ આમ તો મારે અમદાવાદ જવાનો પ્રોગ્રામ હતો, પણ ઘનશ્યામભાઈએ શોર્ટ એન્ડ શોર્ટમાં કહી દીધું કે ભરતભાઈ કાલે અગિયાર વાગે પ્રોગ્રામ છે, એટલે હું મારી વાતને એમની આગળ બોલી જ ના શક્યો.
આવવાનું છે.
તેમ છતાં ખાસ ઘનશ્યામભાઈને અને આ ત્રણ મહાનુભાવોએ જે આપણા સમાજનું ગૌરવ વધાર્યું છે, આમ તો ત્રણે ત્રણ મહાનુભાવો કોઈ એમને આભાર વિધિ કરવામાં અને મહાનુભાવો છે, એ મહાનુભાવો ખરેખર એમઆરએસ પરિવારનું ગૌરવ છે. એમઆરએસ પરિવાર ઉપર એમના ઘણા આશીર્વાદ છે અને આપણે બહુ સદભાગ્યશાળી છીએ કે આવા મહાનુભાવો આપણી વચ્ચે છે. અને આમ તો શૈલેષભાઈએ, ઘનશ્યામભાઈએ ઘણી બધી વાતો કરી છે, પણ હું એવું માનું છું કે સમાજની ઉન્નતિ કરવી હોય, સમાજનો વિકાસ કરવો હોય તો આપણે એક બની, નેક બની, સૌની સાથે ખભેથી ખભો મિલાવીને આપણે જ્યારે આગળ વધીશું, મારી આશા છે કે એમઆરએસ ફક્ત મહેસાણા જિલ્લો, ગુજરાત નહીં પણ ભારત દેશની અંદર એમઆરએસનું નામ ખૂબ જ ઉજ્જવળ થાય. આ સૌએ મને માન સન્માન આપ્યું, આ સુંદર મજાનું ઇવેન્ટ અને આવું ઇવેન્ટ અવારનવાર ગોઠવાતું રહે એ જ અભ્યર્થના સાથે આપ સૌ અહીંયા હાજરી આપી તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. જય હિન્દ, જય ભારત.
હવે આપણે સૌ ભોજન કરીશું અને પછી વિદાય લઈશું. સાહેબ આવો. પેલા હાથ બાજુ સાહેબ. કેવું સાહેબ, બરોબર?
જબરજસ્ત.